બીજા પણ ખેડૂતો જોડાયેલા છે. કયા ગામથી આવો છો અને શું નામ છે?
બગદડિયા, રાજકોટ જિલ્લો, કોટડા તાલુકો અને બગદડિયા ગામ.
હા, આ સભા
અમારે ભાનુબેન કહીને ગયા હતા રસ્તાનું દેતડિયાથી કરમાર સુધીનો અને ત્યાર પછી હાંડવાયાથી બગદડિયા સુધીનો આટલો ટાઈમ વિયો ગયો, ટિકિટના બેન હજી આવ્યા નથી અમારી કોઈ મુલાકાત લેવા.
હમ
ત્યાર પછી અમારે અટાણે લાઇટનો કેવો પરિસ્થિતિ છે અમને ખેડૂ માણાને ખબર હોય. અમારા ગૌસરમાં એને કહ્યું હતું જીઈબીનું ઓલું બનાવી દેવું, કાંઈ બનાવ્યું નથી, હજી મોટા મોટી વાતો કર્યું છે.
સરકાર તો એવી વાતો કરે છે, ગામડાઓને વિકસિત કરવામાં આવે છે, ખેડૂતોને ટાઈમે લાઇટ આપવામાં આવે છે, આ બધી જ સમસ્યાઓની ખેડૂતો તો વિકાસની વાતો કરે છે.
હા, અને અમારે ત્યાર પછીનું અટાણે ડેમ ખાલી પડ્યું છે. ખેડૂ માણા, અમે ખેડૂ માણાને અમારે મોટો આધાર ખેતી કરતા માણસો, તો અમારે ડેમની વ્યવસ્થા અમને બધી થાય છે, તો અમારો કાંઈ વાંક ગુનો કસૂર તો અમારા ડેમની સંભાળ ન લેવી જોઈએ બેનને.
બિલકુલ.
અમારી મુલાકાત આટલું જ કહેવાનું છે.